Good morning, સુપ્રભાત, જય ભગવાન મારા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો જોઈ શકો તો સવાર સવારના આજે આપણે શ્રેયાંશ અને અયાન, નહીં શ્રેયાંશ તો આપણે સૂતા છે. શ્રેયાંશભાઈ
ના, કાંઈ નહીં સુતો.
શ્રેયાંશભાઈ તો સૂઈ ગયા છે અને અયાન અને આયુષ બે રેડી થઈ ગયા છે.
ઈ સૂતો જ છે, ઈ સૂતો જ રહી જાય.
ને અયાનભાઈ શું આજ ખાય છે રહ્યા સવાર સવારના?
કપકેક.
હે,
કપકેક.
કેન્ડી તો કેન્ડી તો
કપકેક. અને આજે તમારે શું છે સ્કૂલમાં?
sport day, યે
ગેમ રમાશે.
કાલે છે sport day.
આજે હે.
તો આજે છોકરાઓને સ્કૂલમાં sport day છે, તો પીટીના ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. અને આજે એક્સાઇટેડ પણ છે, કેમ કે sport day છે તો મજા આવશે નહીં? લીંબુ ચમચી ને કોથરા કૂદ ને બધી ગેમો આજે રમાડવાના છે. તો શ્રેયસભાઈ, તમારે પણ જવું છે સ્કૂલ સ્પોર્ટ ડેમાં?
ના.
તો શ્રેયસભાઈને નથી જવું?
ગેમ. પપ્પા, એ મુશ્કેલ છે ને એટલે આ અમે નહીં હાલવો.
બોલો. એટલે તો
શું મુશ્કેલ છે?
ગેમ ગેમ એ એ
કાંઈ મુશ્કેલ નહીં.
તો જલ્દીથી નાસ્તો કરી લ્યો ને બસ ચાલો થઈ જાવ તૈયાર જવા માટે.
એ તૈયાર તો થઈ ગયા.
થઈ ગયા?
હવે અરે
હા, થોડોક દે.
ચાલો તારે આપણે તમને
મોજા પહેરીને બૂટ પહેરીને જવાનું હે.
થોડોક એ થોડોક દે.
બહારનો નજારો પણ બતાવી દઈએ. સવાર સવારના બહુ ઠંડી પડે છે રહી.
થોડોક દે દે.
છોકરાને લીંબુ પણ લઈ જવાના છે. ચાલો એક લીંબુ આપણે ઉતારી દઈએ.
હવે તો નાખું હે બા,
મને ઘણું નનકો ખપશે. એમાં
હમ
હવે તો જ નાખું.
પપ્પા, મને એમાં ઘણું નનકો
બતાવ કેવો છે,
આવો,
ખપશે લીંબુ.
કેવડો ખપે એમ તારે
મારે નનકો ઘણું
દઈ દઈ
ઘણું. આ તો મોટો.
ચાલશે ને? તારે મોટો ખબર ને કો?
હું આજ લઈ લઉં.
નનકો.
નન કરી દેવો.
ચાલો તો છોકરાએ લીંબુ લઈ લીધા છે.
મેં મોટો.
લીંબુ ચમચી બતાવ તો કઈ રીતે કરીશ, બતાવ તો પપ્પાને કઈ રીતે રમવું.
આમ
કરતો અડવાનું નહીં, અડવાનું નહીં.
એમ તો પડી જાય છે.
રાખતો વગર અડીએ રાખતો, હાથ અડ્યા વગર
જોયું ને?
નહીં પડી. ચાલે, ચમચી રાખ, શીખડાવું. હવે ચમચી મોઢામાં રાખે લે, રખાવું.
નનકો ઘણું કીધું તો આ નહીં કહે.
આ હારા મોટો હોય તો પડે નહીં ને.
આમ નહીં પડતો.
હા તો નનકો દઉં હો, આ દઉં.
કયા દઈ દે
હા
દઈ દે.
હાલ
જોઈ લઉં અહીંયા પછી જાય કે નહીં.
બસ થોડોક તો તારે મહેનત કરવાની, નકર તો પડી તો જવાનું છે ને.
ઓ ઘણું.
એમ હાલ ને ચમચી રાખી
હમ અહીંયા પ્રેક્ટિસ નહીં કરવાની હો.
પ્રેક્ટિસ કરી લ્યો એટલે હું જીતી જાવ ડાયરેક્ટ.
પ્રેક્ટિસ અમારે કરાવી.
આમણે ફક. તો જોઈ શકો છો આપણે આયુષભાઈ લીંબુ ચમચીની પ્રેક્ટિસ કરે છે રહ્યા. તમે પણ કરી લે પ્રેક્ટિસ, કરી લે, કરી લે પ્રેક્ટિસ, કરી લ્યો, કરી લ્યો, કરી લે પ્રેક્ટિસ કરી લ્યો. વાહ,
હાથમાં આવી ગયા.
હાથમાં આવી ગયો તો હવે સારું કહેવાય. ચાલો ત્યારે હવે લીંબુ પ્રેક્ટિસ થઈ ગઈ છે લીંબુ ચમચીની, હવે સ્કૂલ તરફ જવા દ્યો.
કે રાખી દિયા.
તો જોઈ શકો છો મોર્નિંગ ઓફ વણાટ નગર. હંસા ગઈ છે પાણીનું વાલ ચાલુ કરવા ટંકામાં.
આવડી ગયો. બોલતા આવડી ગયો.
બોલો શું
મને sport day બોલતા આવડી ગયો. બોલ.
આવડી ગયો ને? બોલ.
Sport day.
વાહ શાબાશ, પ્રગતિ કરી તે તો.
આયુષે શીખાડ્યો.
એસે શીખાડ્યો. તો શ્રેયસભાઈ પણ આવી ગયા છે બારે મૂકવા માટે અયાનને.
આયુ આયુ.
મન બાપા જાય છે વોકિંગ કરવા માટે. તો હંસા બેસી ગઈ છે કપડાં ધોવા માટે સવાર સવારના આવી ઠંડીના. જોઈ શકો છો પાણી મિક્સ થાય છે રહ્યો સોડા નાખીને. કેટલા કપડાં? થોડાક જ છે ને? બે કપડાં છે, વાંધો નહીં, ધોઈ નાખો.
પછી પછી લઈ દે તાજમાં ધોવા ન પડે.
મશીન હમણાં જ લઈ દઈશ. હા, ત્યાં સુધી ધોઈ લે હાથેથી.
શું લાવે એમ કે
ચાલો ત્યારે આપણે આવી ગયા છીએ આપણા વર્ક ઉપર, કામ ઉપર. એટલે સાંધા દેવાના ચાલુ છે. જોઈ શકો છો સાંધા હજી થોડાક જ આવ્યા છે કાલે. આમ તો હવે આજે બધા દેવાના છે, આજે મહેમાન પણ આવવાના છે, તો જલ્દીથી આપણે કામ ઉપર બેસી જાય. જેટલો કામ ફિનિશ થાય એટલો કરી નાખી, પછી મહેમાન આવશે તો થોડોક એમાં પણ ટાઈમ આપવો પડશે મહેમાનને પણ. તો સાંધા આજે કમ્પ્લીટ કરવાના તો છે જ, જોઈએ હવે કેવું કેવું રહેશે, કેમ કે થોડીક ઝડપ કરવી જોશે તો જ સાંધા કમ્પ્લીટ થશે ને, કે આજે મહેમાન પણ છે ને સાંધા પણ હજી ઘણા બાકી છે, તો બંને કાર્ય ભેગા છે કરવાના, તો જલ્દીથી બેસી જાય. ચાલો કામ ઉપર.
તો જોઈ શકો છો આટલા સાંધા આવ્યા છે અને આટલા હજી બાકી છે, તો જલ્દી બેસી જાય કામ ઉપર. ચાલો ત્યારે નાસ્તા માટેની હાકલ પડી ગઈ છે, તો નાસ્તો કરતા આવીએ આપણે. કામ ચાલુ હતું જો સાંધા દેતા હતા રહ્યા અને ચાલો હવે નાસ્તો કરી આવી. નાસ્તા માટે બોલાવે છે ત્યાં. જોઈ શકો છો કપડાં આંસાએ ધોઈ નાખ્યા છે, ઘણા બધા હતા આજે. તો ચાલો આપણે રસોડા બાજુ જઈએ છીએ રહ્યા. શ્રેયાંશભાઈ પણ આવે છે રહ્યા. કા શું છે?
છુઈ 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 છુઈ.
જોઈ શકો છો બરતો પણ કરી નાખ્યો છે, ઠંડી પડે છે ને રોટલી શેકાય છે. ક્યાં બેસી જાઉં? હું બેસી જાઉં? વિડીયો તો લઈ લેવા દે, પછી બેસી જાઉં. તાપવો પડશે. ચાલો બેસી જાય. ચાલો તાર રોટલી શેકાઈ ગઈ છે તેલવાળી. ક્યાં લાપસી?
ખોપડી ઉપર.
ચાલો તો આપણે લાપસી ગરમ કરી લઈએ. હવે રાતે આપણે જમ્યા નતા તો હવે અત્યારે લાપસી ખાઈ લઈએ.
તો ભલે થોડોક નાસ્તો.
ચાલો તો રેડી થઈ ગયા છે બજારમાં જવા માટે. અગિયાર જેવા વાગી ગયા છે અને જોઈ શકો છો રેડી થઈ ગયા છે બજારમાં જવા માટે. તો બજારમાં તેલ લેવા જવાનું છે.
તેલ લેવા.
શું લેવા જવાનું?
તેલ લેવા, તેલ લેવા નહીં, રાશન લેવા.
તો ઓઇલ પણ થઈ રહ્યો છે અમારા ઘરે ને આપણે ઓઇલ પણ લેવાનું છે ને બીજી પણ વસ્તુ લેવાની છે. બકાલો પણ લેવાનો છે, મહેમાન પણ આવવાના છે. મહેમાન કોણ આવવાનું છે કાંઈ ખબર?
મારા પપ્પા.
તો આના પપ્પાને મારા સસરા આવવાના છે મહેમાન. તો બજારમાં જતા આવીને વસ્તુ લેતા આવી. ચાલો હવે લેટ થાય છે રહ્યું.
ચાલો.
ચાલો ત્યારે બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. જાય છે બજારમાં, બજારમાં જતા આવી, રાશન લેતા આવી, પછી બાર વાગે અયાનને પણ લેવા જવાનું થશે. તો ચાલો જલ્દીથી કામ પતાવતા આવી.
તો આપણે આવી ગયા છીએ પરવીનભાઈ ગણે ને બકાલો લેવાય છે રહ્યો. અને અહીંયા બધો એ રસ્તા બસ્તા પહોળા કરવા માટે બધું હટાડી દેવા માટે બધું અત્યારે ફગાવીને એવું બધું કરી નાખ્યો છે બધો. પણ હજી લારી હતી અત્યારે નીચે રાખી દીધી છે ટેબલ પરવીનભાઈએ. અને અહીંયા આપણે રજાકભાઈની દુકાન પણ બધો હટાડવાનું કહે છે, એટલે બધો તોડી ફોડી નાખ્યો છે અત્યારે. પણ હજી શું થશે આગળ આગળ. તો આવી ગયા છીએ આપણે નીલકંઠ સુપર માર્કેટમાં અને આપણે રાશન વસ્તુ લેવાની છે, તો ચાલો લઈ લઈએ. જીતુભાઈ, ચાલો તો તમને પણ વિઝિટ કરાવી દઈએ આજે નીલકંઠ સુપર માર્કેટની. જોઈ શકો છો, આપનું હાર્દિક સ્વાગત કરે છે નીલકંઠ સુપર માર્કેટ. ક્યારે પણ આવી જાઓ કાંઈ પણ વસ્તુ લેવા માટે. કેટલેક પહોંચ્યો
સુંદરમાં જ છે.
તો એ જોઈ બીજું કહીએ લઈ લે. ચાલો તારે પાર્લેના જીમ જીમ પણ લઈ લઈએ. ભાઈ આવે છે રે આપણે અહીંયા sport day ચાલુ છે બાળકોના માટે. sport day છે હતો છે આમ તો તો અહીંયા ચાલુ છે, સંગીત ખુરશી રમે છે રહ્યા. કાવ્યા પણ આવી ગઈ છે.
ચાલો ત્યારે દોઢ વાગી ગયો છે ને આપણે આયુષને પણ લઈ આવ્યા છીએ સ્કૂલથી, ઘરે આવી ગયા છે લઈને.
એને કાંઈક બોલવા દો, એને કાંઈક બોલવા દો.
બોલો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye, Tata.
તો આવી ગયા છે સ્કૂલથી ઘરે લઈને આયા આયુષને, અને એક પાર્સલ પણ હતો એ પણ લઈ આવ્યા છીએ, એ પછી તમને બતાવશું. ચાલો રસોડામાં રસોડાની વિઝિટ કરતા આવી. મહેમાન પણ આવીને વાસમાં ગયા છે, મહેમાનને હજી બ્લોગમાં લીધા નથી આપણે, તો આવે તો એમને પણ લઈ લઈએ. ને ચાલો રસોડાની વિઝિટ કરી આવીશું બને છે. જોઈ શકો છો આપણે અહીંયા પનીરની સબ્જી બને છે રહી,
મારું ઘર ખબર અહીંયા મારો નહીં, આખો અમારો.
રોટલી પણ બને છે રહી.
હન મમ્મી
હા
ચાલો ત્યારે તમને બતાવી દઈએ સબ્જી કેવી બની છે. તો જોઈ શકો છો પનીરની સબ્જી બની ગઈ છે
પનીર શાક દો.
અને અહીંયા સેવ પણ બને છે રહી, જોઈ શકો છો. હા ભાઈ, શું છે?
હમ કઈ નહીં, શાક શાક ખપે.
ગલુડિયા ચૂ થયા બચારા, માન મુકાયો, માન નાખા તમે.
અઢી વાગી ગયા, જલ્દી કરે જમવાનું, મહેમાન ભૂખ્યા છે આ.
વાગી ગયા, મહેમાન હજી આયા નથી, મહેમાન વાહે આપણે પણ ભૂખે મરવાનું છે.
કયા કયા મહેમાન? એ સગન નાના.
તો જોઈ શકો છો પટેલ નાસ્તા હાઉસમાંથી આપણે નાસ્તો પણ લઈ આવ્યા છે અહીં.
આ સમોસા ભાઈ, સમોસા.
શું ખાવ છો?
હા, ચાચુ તારા હાટુ લઈ આવ.
છોકરા જમે છે અંદર ને મહેમાન બારે બેઠા છે.
ચાચુ, ચાચુ તારા હાટુ લઈ આવ જા સમોસા.
આમાં એક
ખાય હેર્યા.
ગરમા ગરમ રોટલા, રીંગણાનું શાક, બાજરીના રોટલા, તાપ પાસે બેહીને ખાઈ રહ્યા. તાપ પાસે બેહીને ખાવાની કાંઈ મજા જ અલગ છે.
તો સાંજનું વાળું કરી છે રહ્યા. એક બાજુ ચૂલો પણ જગે છે રહ્યો, દેવતા તાપ આવે છે રહ્યો. તો તાપ કરીને અહીંયા રોટલા ઘડ્યા હતા, તો અહીંયા જ બેસીને જમવા બેસી ગયા છે. બાજરીના રોટલા, રીંગણાનું શાક મજા લઈને ખાઈ છે રહ્યા.